સા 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 લા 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 લા.
તે પેલા ચાલુ કર્યું અને ઝાલોદ ફટ લઈને ચાલુ
મોટી ચકુ, નાની ચકુ, મોટી ચકુ, ડીંગી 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 ડીંગી. તો રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો મારા વાલા ગુજરાતીઓ? તો આજે અમારા ઘરે એક નાની ઢીંગલી આવવાની છે, રવિભાઈની નાની ઢીંગલી રવિભાઈ આવવાના છે, એની નાની ડબડી લઈને એમની. એટલે પહેલી વખત આવ્યો છે તો રમવાની ખૂબ મજા આવશે, બહુ મજા આવશે. પણ સાથે સાથે એ પણ છે કે મારે કોલો થોડો સામાન છે એ મહેસાણા મોકલાવાનો છે. તો હવે જોઈએ મહેસાણા અને આ બધું ભેગું થાય નહીં તો સારી વાત છે, નકર બધું ભેગું થઈ જશે તો મને તો રમાડવા નહીં મળે. જોઈએ હવે શું થાય છે આગળ. પહેલાં તો હવે આવશે ડબુરી પહેલી વખત આપણા ઘરે. નાની ચકલી આવી,
પર્સ લાયા રવિ મારું?
નેની ચકલી આવી, નેની ચકલી, એ રાધે, નેની ચકલી આવી.
ના, લઈ આવ.
હેડો.
હા બેટા.
કેટલું?
ચોકલેટ.
વાહ, રવિભાઈ ગિફ્ટ લાયા, રવિભાઈ ગિફ્ટ લાયા.
આઈ રહ્યો એ.
ડબુડી આવી, ડબુડી આવી.
અને ગાભો મારો
જી આ મમ્મીની જેણી જ મમ્મી એ.
થઈ ગાભો તેલી દીધું છે.
ના બોલે.
બસ 10 મિનિટ પહેલાં જ મૂંગી ગયો.
સારું, તારે એક થઈ ગઈ ને.
હા.
એક
મેં એ
એ કે કે હાય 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 હાય.
કર્યું. બસવાળો ખેલ કરી ગયો. લઈ લે. હું અરવિંદ
તાણ જોઈને બસવાનું.
પણ એ હોય હોય ને હોય હોય કરવા રે એટલે ચિંતા ચિંતા હોવું જોઈએ.
ઝાલોદ વાળી એક્સપ્રેસ હતી ને, અરવિંદ વાળી એક્સપ્રેસ બે અંગાત આવી.
એ આયો જીઓ આયો
જીયા.
પછી મેં કીધું ઝાલોદ વાળી જવું એટલે ફટ લઈને પહોંચાડી દે.
ગોળ્યું છોકરું. હે સા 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 લા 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 લા.
તે પેલા ચાલુ કર્યું અને ઝાલોદ વાળો ફટ લઈને ચાલુ કરતા ઉપાડીને હેડવા.
હવે
પેલા રવિભાઈ બધા લૂસી દો અને પછી ચોકલેટ બધા ગોઠવી દઈએ અને પછી બધા પેડા મૂકીને ફટફટ વાંકી દઈએ.
એ ચિંતા
હવે ગોબલા એવું
એક એક કરો તો બહુ વાર થશે.
શું કે છે બેટા? ભાઈએ શું કે છે? અને તું જઈતી ભાઈના કપડા એ ભાઈની સ્કૂલમાં ગઈ હતી બેટા?
હું કપડા બદલી દઉં હવે.
હે મારા દીકરા?
પછી
જીયા.
કે તું આમ કર.
ચીકી કરી તો ચીકી લાગશે તમને.
લે આ બધું.
આ વાસણ લૂસવાનો એક્સપિરિયન્સ લાગો
એ રૂમાલ એ મોજા હશે બીજા
હા,
પેલા આનંદ ઘસતા હતા ને, તને લૂછતા હતા ને.
હે ભાભી? આ વાસણ લૂસવાનો એક્સપિરિયન્સ નહીં લાગતો?
હા, રાખી બરાબર.
ના, નહીં કરે.
આમ તો એ રહેશે
એટલે તો કોણ આમ લાગે.
હાચવવું પડશે.
પપ્પા, ઉપર નીચે નાખો.
ચોખ્ખું હાથે બકા ઊભો રહે.
એટલે એ
પછી બધી મોટી થશે ને તો આ જોશે ચિંતન કાકાની ચેનલ તો.
હો.
અરે
એ ના મૂકે, એ ના મૂકે. ના, એ વસ્તુ અહીંયા આ તો કાપીને હોય આડો મૂકી દે, નહીંતર હારું. કો તો ડબલ કરી દે, ડબલ કરી દે. મારો વાગો હશે.
ખાઈ લે, ખાઈ લે.
મેં તો ખાધી.
ચાર ડબ્બા.
મોટી ચકુ, નાની ચકુ, મોટી ચકુ, ડીંગી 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 ડીંગી. તો મિત્રો, રવિભાઈ ને રવિભાઈની ઢંગલી આવી ગઈ અને welcome પણ થઈ ગયું, કેમ કે હું સૂઈ ગયો, ખ્યાલ જ ના રહ્યો, થોડી આંખ લાગી ગઈ. તો કંઈ વાંધો નહીં, હવે પેડા પેકિંગ થઈ ગયા છે. તો હવે હું, રવિભાઈ, બસ અમે બે જઈશું હવે પાડા, અરે પાડા છો, પેડા વિતરણ કરવા. હવે એમના રિલેટિવ અને અમારા રિલેટિવ જોડે થોડી વાતો કરીશું અને પેડા વેચીશું. તો હવે જઈએ છીએ પેડા વેચવા. સૌથી પહેલાં અમે આવી ગયા ખેરવા સૃષ્ટિના સાસરીમાં પેડા આપવા. સૃષ્ટિને ખબર જ નહીં હો રવિભાઈ, તમે આવા હતા કોઈને. હા, ઠંડો જીભ પહેલી જ પડી. તો મિત્રો, હજી 100 બોક્સ પેડા વેચવાના છે અને હજી તો 10 જ વેચાયા છે, કારણ કે મસ્તીને આનંદ કરતાં કરતાં જઈએ છીએ. પણ હજી લાગે છે કે બહુ મોડું થશે, કેમ કે જે 100 બોક્સમાં 10 જ બોક્સ બાકી છે, 90 બોક્સ બાકી છે. તો હજી 90 બોક્સ વેચવાના છે અને 4:30 નીકળ્યા હતા અને 7 વાગી જાય. ચલો, વાહ ભાઈ, બંદોથી શરૂ કર્યું છે તો જ્યાં સુધી પૂરું થાય ત્યાં સુધી ખરી.
સમોસા ડીશ કહી દો ને.
એક એક સમોસા.
ના લો લો, બસ બધા પેડા ખાલી થઈ જવાની તૈયારીમાં છે.
બીજો લઈ લે.
જીયા બેન, તમારા બધા પેડા ખાલી થઈ ગયા. 100 બોક્સમાં એ થોડાક જ બચે. ના, હજી તો આવ્યું ને, એક આખું બોક્સ બાકી છે. બહુ પૈસા લે.
એમાં તો શરમ આવે યાર, આ વસ્તુ ના
શું કરે, રીતિ રિવાજ છે ગામડાનો ભાઈ.
ત્રીજું આવે એટલે નહીં હાલવા પેટ.
ત્રીજું આવ.
આ રેડો. ચલો આવજો કાકા. બોલો ભાભી, મજામાં? એ અમારા ડભોડીના પેડા.
તો ભાઈ, રાતના 8:30 વાગી ગયા મિત્રો, અને ખરેખર ગામડું એટલે ગામડું, ગામડાના રીતિ રિવાજો બહુ મસ્ત જોવે. આ મામાનું જૂનું ઘર થાય અહીંયા. પહેલાં પહેલાં અહીંયા રહેતા હતા, તો નાના હતા ત્યારે અહીંયા આવત બહુ મજા આવતી. સે પોળો, જે લાંબા લાંબા ઘર, જે એક જગ્યાએથી બૂમ પાડે એટલે છેક છેલ્લે સુધી સંભળાય, શું મજા આવતી. અત્યારે તો થોડું બીજી લાઈફ થઈ એટલે, પણ ખરેખર એક વખત ફરી યાદ આવી ગઈ, બધી મેમરી ફૂલ ફરી યાદ આવી ગઈ. જૂના, અરે જૂના મામા, મામાના જૂના ઘરની છે. ચલો ભાઈ, આ તો સમય છે, તો હવે 9:30 થઈ ગયા. બસ હવે ટૂંક જ સમયમાં બધા જ ફાઇનલી બોક્સ પૂરા થઈ જશે અને હવે અમે જઈશું પાછા ગુજારિયા. જો, એક લાલ ટીંબુડો સ્ટ્રીટ લાઈટ હોય તો છેક સુધી જુઓ, અંધારું જ અંધારું છેક સુધી. એ છેક પેલું લાઇટ બળે એ મામાનું ઘર, અને છેક આ બાજુ મામાનું ઘર, પછી છેક પેલી બાજુ મામાનું ઘર. બસ એવી રીતે છેક સુધી ખેતરે ખેતર અને છેક અંધારે અંધારું. આવા અંધારામાં ખેતરમાં જતા ને અંધારામાં રાડા રૂમ દોડતા, એટલે જિંદગી મજા આવતી.